રાજસ્થાન સુંધા પર્વત પર મુશળધાર વરસાદ વરસી રહ્યો છે. ધોધમાર વરસાદના કારણે પાણીનો ધોધ વધ્યો હતો. દર્શનાર્થે આવેલ ગુજરાતની એક મહિલાનું મોત નીપજ્યું છે. પાણીમાં તણાવાથી મહિલાનું મોત નીપજ્યાની ઘટના સામે આવી છે. રાજસ્થાન સુંધા પર્વત પર ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. Story report by Dilipsinh Rajput, Banaskantha.
Loan પર ફોન. પંદર વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો fridge, T V, washing machine. Guru Mobile and Electronics, Santoshi માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.